શું તમે માનો છો કે ખાવાનું બનાવવા કરતાં ખાવાનું શું બનાવવું એમાં વધારે ટાઈમ જતો હોય છે? હું મારું મેનેજ કરું છું ટાઈમ ટેબલ બનાવીને, અને ટાઈમ ટેબલ પ્રમાણે મારે dalwada બનાવવાના હતા, એટલે મેં ઓલરેડી દાળ પલાળી દીધી હતી. તો dalwadaની રેસીપી તમારી સાથે શેર કરું છું અને ટાઈમ ટેબલ બનાવતા શીખવું હોય તો મને ચોક્કસ કમેન્ટ કરો. ચાલો જોઈએ રેસીપી.
શું કરું dalwada ચવડ થઈ જાય છે? શું કરું dalwadaમાં તેલ ભરાઈ જાય છે? શું કરું dalwada ઠંડા થયા પછી લુખ્ખા લાગે છે? જો આ બધા જ પ્રશ્ન તમારા પણ હોય તો આ વિડીયો તમારા માટે છે. આવા સરસ dalwada બનાવવા માટે એના માપ બહુ જ અગત્યનું છે. તો સૌથી પહેલાં આપણે માપ જોઈ લઈએ. ઠંડા થયા પછી પણ ખૂબ જ સરસ લાગશે એવા dalwadaમાં 3 જાતની દાળ લીધેલી છે. મગની દાળ, ચણાની દાળ અને અડદની દાળ. અહીં મેં મગની દાળની જગ્યાએ આખા મગ લીધા છે 2.5 વાડકી, ચણાની દાળ 2 વાડકી અને અડદની દાળ 1 વાડકી. જો મગની દાળ લો તો 4 વાડકી મગની દાળ લેવાની, આખા મગ લો તો 2.5 વાડકી આખા મગ લેવાના. હવે આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે ધોઈ અને તેને પલાળી દઈશું. પલાળી અને આપણે લગભગ તેને 3-4 કલાક માટે મૂકી રાખીશું. 3-4 કલાક પછી આપણે તેને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરીશું. તો જુઓ, સરસ રીતે મગ ફૂલી ગયા છે અને બીજી 2 દાળો પણ ફૂલી ગઈ છે. તો હવે ચાલો તેને આપણે મિક્સચરમાં ક્રશ કરીએ. આ રીતે માપ લેશો તો તમારા dalwadaમાં ક્યારેય તકલીફ નહીં પડે. ચાલો આપણે તૈયારી કરીએ ગ્રાઇન્ડ કરવાની. આખા મગ જે સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે તેને આપણે મિક્સચરમાં ક્રશ કરી લેવાના છે અને બને એટલું ઓછું પાણી આપણે ક્રશ કરવા માટે લઈશું. જરૂર પડશે તો પાછળથી એડ કરીશું. સરસ પલળેલા મગ હોવાથી એ સારી રીતે પીસાઈ ગયા છે. હવે બધા જ મગ આપણે આવી રીતે પીસી લઈશું અને એક મોટા વાસણમાં તેને ભેગું કરીશું. એવી જ રીતે આપણે ઓછું પાણી લઈ અને ચણાની દાળ પણ પીસી લઈશું. ચણાની દાળ પણ સરસ રીતે પીસાઈ ગઈ છે અને ખૂબ ઓછું પાણી નાખીને આ બધું આપણે પીસીશું. દાળ પીસતા પીસતા સાથે જ આપણે લીલા મરચાં અને આદું પણ આની અંદર જ એડ કરી દઈશું, તેથી સરસ રીતે આ બધું ગ્રાઇન્ડ થઈ જાય અને બધો મસાલો અંદર ભળતો જાય. આની સાથે આપણે લસણ પણ નાખવાનું છે અને લસણ તમારી ઈચ્છા પ્રમાણે વધારે કે ઓછું નાખી શકાય. લસણ મારી પાસે પીસેલું છે, પણ એક રસ થાય એના માટે હું પીસેલું લસણ આની અંદર એડ કરું છું, જે લગભગ 25થી 30 કળી છે. તો હવે આપણે આને ક્રશ કરી લઈએ.
તો જુઓ, સરસ રીતે બધા મસાલા પણ ક્રશ થઈ ગયા છે અને આપણે તેને આપણા ખીરામાં એડ કરી દઈશું. હવે ક્રશ કરવાની બાકી છે માત્ર અડદની દાળ. અડદની દાળ નાખવાથી દાળવડા એકદમ સરસ ફ્લફી થાય છે, પોચા થાય છે. મગની દાળથી એનો સ્વાદ આવે છે, ચણાની દાળને લીધે એને બાઇન્ડિંગ મળે છે અને અડદની દાળથી તે સરસ પોચા ફૂલેલા થાય છે. તો આ બધા જ પ્રોબ્લેમ તમારા જે આવે છે એ આ ત્રણેય દાળના મિક્સચરથી દાળવડા એકદમ પરફેક્ટ બનશે. હવે બધી દાળ સરસ રીતે પીસાઈ ગઈ છે અને દાળવડાનું ખીરું તૈયાર છે. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને હવે આમાં માત્ર નાખવાનું રહ્યું છે મીઠું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. હવે આ ખીરાની અંદર નથી તો તેલ નાખવાનું, નથી તો સોડા નાખવાનું, એટલે બધા જ મસાલા સાથે આપણું આ દાળવડાનું ખીરું તૈયાર છે. સરસ રીતે આપણે તેને મિક્સ કરી દઈશું અને તેને બરાબર હલાવી દઈશું, જેના લીધે એમાં હવા ભરાશે અને દાળવડા આપણા પોચા થશે. સૌથી પહેલાં તેલ ગરમ કરી અને આપણે મરચાં તળી લઈશું. તળેલા મરચાં અને ડુંગળી તો દાળવડામાં હોય જ. તો મરચાં તળાઈ જશે એટલે મરચાંની તીખાશ થોડી તેલમાં પણ આવી જશે અને ત્યારબાદ આપણે દાળવડા આ જ તેલમાં તળી લઈશું. દાળવડાના મરચાં માટે આપણે મરચાંની અંદર મીઠું નથી નાખતા, ઉપરથી મીઠું ભભરાવીએ છીએ. તો મરચાં આપણા તળાઈ ગયા છે, તેલ તૈયાર છે. ચાલો આપણે દાળવડા મૂકી દઈએ. સરસ રીતે તમારી ઈચ્છા પ્રમાણે એની સાઇઝ લેવી અને દાળવડા આપણે તળવાના ચાલુ કરીશું. તળતી વખતે મીડિયમ ગેસ રાખીશું, તેથી દાળવડા સાવ ચવળ પણ નહીં થઈ જાય અને સાવ કાચા પણ નહીં રહે. તો તમે જે પ્રમાણે કઢાઈ અને તેલ લીધું હોય તે પ્રમાણે વડા મૂકજો, પણ ગેસ મીડિયમ રાખજો. સરસ રીતે બધા વડા આપણે મૂકી દીધા છે. દાળવડાને આપણે ઉપર નીચે હલાવતા હલાવતા તેને ગોલ્ડન કલરના થવા દઈશું અને ત્યારબાદ આપણા દાળવડા તૈયાર છે. તમે જોઈ રહ્યા છો કે ત્રણેય દાળના મિક્સચરથી કેટલો સરસ કલર આવે છે અને ખાવામાં પણ એકદમ પોચા, તેલ ભરાયા નથી અને ખૂબ જ સરસ દાળવડા થયા છે. ટેસ્ટ પણ ત્રણેય દાળને લીધે ખૂબ જ સરસ આવે છે. સારી ક્વોલિટીની દાળ ક્યાંથી લેવી તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આટલું સરસ હેવી બોટમવાળું કઢાઈ એ પણ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો તમારે પરચેસ કરવું હોય તો ત્યાંથી પરચેસ કરી શકો છો. અને આવા સુંદર દાળવડા ચોમાસામાં બનાવવાનું બિલકુલ ભૂલતા નહીં.